નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે. અને સવાર પડતાની સાથે જ પેલો એક શેર છે ને કે દરરોજ બોમ્બની માફક પડે સવાર ને રોજ એ જ કચ્ચરઘાણ ઘટના નીકળે, તો એ જ રીતે ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતે સવાર પાડી ભારતમાં અને બધાને ખબર પડી કે અમેરિકા માટે જે કહેવાતું હતું કે ઇઝરાયલનો ઉપયોગ કરી રહ્યું છે, બાકી એનો ઉદ્દેશ્ય છે ઈરાનમાં તખ્તા પલટ કરવાનો અથવા સીધી રીતે યુદ્ધમાં જવાનો.
ધન્યવાદ.
અમેરિકા પાસે સીધું શું કારણ સર આ રીતે યુદ્ધમાં પ્રવેશવાનો, એ જો ઇઝરાયલનો ઉપયોગ નથી કરતો તો?
અમેરિકા છે ને પોતાના લક્ષ્યાંકો પાર પાડવા માટે દુનિયાની કોઈ પણ સત્તા જે છે અથવા કોઈ પણ રાષ્ટ્ર છે એનો ઉપયોગ કરી શકે. તમે જુઓ કે જનરલ મુનીર જે છે, હે, એને ફિલ્ડ માર્શલનું પ્રમોશન પ્રેશર આપીને કરાવડાયો, બરાબર છે, અને પછી એને ત્યાં ભોજન માટે બોલાવ્યો. હવે દેવાંશી, તમે સમજી શકો છો કે કોઈ પણ રાષ્ટ્ર જે છે એના વડાને બોલાવે, વડાપ્રધાનને બોલાવવા જોઈએ કે રાષ્ટ્રપતિને બોલાવવા જોઈએ, એની કરતા તમે એક આર્મીના ચીફને બોલાવો છો, એનો અર્થ શું કે તમારો ઉદ્દેશ્ય બહુ નક્કી છે કે તમે શું કરવા માંગો છો. અને કોઈ પણ યુદ્ધ શરૂ થાય એ પહેલા એના ઓબ્જેક્ટિવ્સ ડિસાઇડ થતા હોય છે. દાખલા તરીકે ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું તો ઓપરેશન સિંદૂર પાર પાડ્યા બાદ અને એ પહેલા ભારતે પોતાના લક્ષ્યાંકો છે, પોતાના ઓબ્જેક્ટિવ્સ છે એ ક્લિયર કર્યા હતા. અને તમને જો યાદ હોય તો એ રાત્રે 1:44 પીઆઈબીની જે પ્રેસ not આવી હતી એમાં ભારતે પ્રગટ રૂપે કહ્યું હતું કે ભાઈ, અમારો હેતુ જે છે એ પાકિસ્તાનમાં રહેલા ત્રાસવાદી અડ્ડાઓનો ખાત્મો બોલાવવાનો છે. અમે પાકિસ્તાની નાગરિકો, પાકિસ્તાની સરકાર કે પાકિસ્તાનના જેટલા પણ ઇકોનોમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના પર હુમલો કરવા માંગતા નહોતા અને અમે હવે શાંતિ જ ઈચ્છીએ છીએ. સિમિલરલી આજે ડોનાલ્ડ ટ્રમ્પે સવારે ભારતીય સમય અનુસાર સવારે 4થી 4:30 વચ્ચે જે હુમલાઓ કર્યા, અને આ હુમલા જે છે એ દેવાંશી સામાન્ય હુમલા નથી. આ બંકર બસ્ટર બોમ્બ જે છે એનો ઉપયોગ કર્યો છે, જેને આર્મીની ભાષામાં હું કહું તો GBU-57 કેટેગરીનો બોમ્બ છે, જે જ્યોર્જ ડબલ્યુ બુશે 2003 2004માં જ્યારે નોર્થ કોરિયા, અફઘાનિસ્તાન અને ઈરાન, એને લાગતું હતું કે તમને ખબર છે 9/11 બન્યું હતું ત્યાર પછી આ બોમ્બ જે છે એ ડેવલપ કરવામાં આવ્યો હતો. એટલે આ બહુ ખતરનાક બોમ્બ જે અમેરિકાના ભાષામાં કહી શકાય સૌથી ખતરનાક બોમ્બ જે છે, 20 ફૂટ તો લાંબો છે અને એનું વજન જે છે 30,000 પાઉન્ડ વજન છે, એટલે કઈ સામાન્ય બોમ્બ નથી. અને એક નહીં બે બોમ્બ એને જે છે એ ફોર્ડો પર નાખ્યા છે, કારણ કે ઈરાન એવો દાવો કરતું હતું કે આ 300 ફૂટ અંદર છે પર્વતની અંદર, એટલે સહેલું નથી. એટલા માટે દુનિયાની કોઈ લશ્કરની તાકાત નથી આટલું ઊંડાણમાં જઈને હુમલો કરે. એટલે ઉપરથી એને આ બે સતત બોમ્બ વરસાવ્યા છે, એટલે હુમલો તો ખતરનાક જ છે. અને અમેરિકા તો ઉતારે તો કીડી પર કટક જ ઉતારે, એટલે આપણે પણ એ જાણીએ છીએ. હવે યુદ્ધ શરૂ કર્યું એ પહેલા ઇઝરાયેલે પોતાનો ઓબ્જેક્ટિવ એ જાહેર કર્યો હતો, જેને અમેરિકાએ સમર્થન આપ્યું હતું કે ભાઈ ઈરાન જે છે એ પરમાણુ બોમ્બ વિકસાવે છે અને એ જે પરમાણુ બોમ્બ વિકસાવે છે એ મધ્ય પૂર્વની શાંતિ માટે ઉચિત નથી. હવે દેવાંશી, હું ને તમે સમજીએ છીએ કે તેહરાનથી વોશિંગ્ટન વચ્ચેનું અંતર જે છે એ 11,000 કિલોમીટર દૂર છે અને તેહરાન પાસે એવી કોઈ ક્ષમતા નથી કે એવું કોઈ ફાઇટર પ્લેન નથી કે જેનાથી એ અમેરિકા સુધી જઈને હુમલો કરી શકે. ઈરાનની એ ઓકાત પણ નથી, આપણે પણ જાણીએ છીએ, કારણ કે ઈરાનની સુપ્રીમેસી છે એ બેલેસ્ટિક મિસાઇલમાં છે. એ હાઇપર સુપરસોનિક મિસાઇલ ડેવલપ કરી શકે છે. એની એર સુપિરિયોરિટી નથી. એર સુપિરિયોરિટી અમેરિકાની છે, ચીનની છે, રશિયાની છે, એટલે એમાં તો આવી જ ના શકે. અને બીજું કે ફાઇટર પ્લેન જે છે એ 1000 કિલોમીટરથી આગળ જઈ શકે નહીં. એને રિફ્યુલિંગ જોઈએ તો રિફ્યુલિંગ કોણ આપે અમેરિકા સામેના યુદ્ધમાં? એટલે ખબર હતી. પણ ઈરાન જે છે એને દબાવવાની આ વૃત્તિ હતી. અને તમે જુઓ કે ઈરાક પર જ્યારે અમેરિકાએ હુમલો કર્યો ત્યારે કહ્યું કે ઈરાક પર વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન છે. ક્યાં મળ્યા વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન?
Exactly.
રાસાયણિક બોમ્બની વાતને કરી, આજ દિન સુધી મળ્યું નથી. બિચારા સદ્દામ હુસેનને ફાંસીએ દઈ દીધો. અને એ જ રીતે હવે ઈરાન માટે ઇઝરાયલ શું શબ્દો વાપરે છે કે અલી ખામેનાઈની હાલત જે છે એ અમે સદ્દામ હુસેન જેવી કરીશું. તો તમે વિચારો કે ઈરાકમાં એ લોકોએ સત્તા પલટો કરીને શું હાંસલ કર્યું? તો અમેરિકા કંપનીઓ જે છે એને ત્યાં ઈરાનના મોટા ઈરાક જે છે એમાં એક્સકેવેશન, જેને આપણે કહીએ ખનિજ તેલ જે સારકામ જે છે, એના મોટા મોટા કોન્ટ્રાક્ટ હાંસલ કરી લીધા.
Exactly.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે ને, એમની પહેલી અમેરિકી રાષ્ટ્રપ્રમુખ તરીકેની સ્પીચ તમે જુઓ ને દેવાંશી, તો એ બોલે તો કે "Drill baby drill, baby drill." એનો અર્થ એ કે પેટ્રોલ વધારે કાઢવા માંગે છે. અને પેટ્રોલ એટલા માટે કાઢવા માંગે છે કારણ કે એ પોતાની ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ જે છે એને ખબર છે કે ચીનની સામે ઈવી વેહિકલ્સ જે છે એમાં એ નહીં જીતી શકે. અને અમેરિકામાં કોઈ પણ રાષ્ટ્રપ્રમુખ જ્યારે સત્તા પર આવે છે ને, તો એને ઓટોમોબાઈલ લોબી છે, વેપન લોબી છે, ટોબેકો લોબી છે, ફાર્માસ્યુટિકલ લોબી છે, આ બધી લોબીઝના બહુ સપોર્ટ હોય છે. એટલે ઓટોમોબાઈલ લોબી જે છે એટલી પાવરફુલ છે કે તમે જુઓ કે એના કારણે એને ટેસ્લાના શ્રીમાન એલોન મસ્કને પણ નારાજ કરતા એને પાછી પાની કરી નહીં. એટલા માટે એને કહ્યું કે Elon Musk is a good friend, પણ હવે એલોન માટે એ પોતાની પોલિસી બદલવા તૈયાર નતો, કારણ કે એલોન મસ્કની જે ટેસ્લા જે છે એ ઈવી વેહિકલ છે, એના માટે જે ચિપ્સ કે માઇક્રોચિપ્સ જોઈએ એ રેર મેટલ અર્થ જે છે, રેર અર્થ મેટલ સોરી, એ તમારે ચીન પાસેથી લાવવું પડે કે યુક્રેનનો કબજો કરવો પડે. હવે યુક્રેનનો કબજો તો એટલો ઇઝી દેખાતો નથી. એ જે ડીલ આપવા માંગતા હતા એ યુક્રેનથી મળી નહીં. એટલે આ બધી છે ને, આ માનવ અમે કે શાંતિ ઈચ્છે છે, આ બધી છે ને ઉપલક વાતો છે.
Exactly.
એનો હેતુ જે છે એ તમને ને હું સમજી શકીએ છીએ અથવા કોઈ પણ જાણીતા અર્થશાસ્ત્રી કે યુદ્ધના તજજ્ઞો છે સમજી શકે છે કે અમેરિકાનો તો શું છે કે એનો ઈરાદો બહુ જ સ્પષ્ટ છે અને Donald Trump is a businessman. અમેરિકામાં અત્યારે જે આર્થિક મંદી આવી ગઈ છે, ફુગાવો વધી ગયો છે અને ત્યાંની જે સેન્ટ્રલ બેંકનો જે ગવર્નર જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પની વાતમાં આવતો નથી, એટલે એ વ્યાજદર ઘટાડવાની વાત કરે છે, ઘટાડતો નથી. એટલે આ પ્રકારનું શું છે, it is diverting media attention as well as finding out some solution કે જ્યાંથી અમેરિકાને આર્થિક ફાયદો થાય.
એક્ઝેક્ટલી, આમાં જેમ કે સદ્દામ હુસેન કે ખામેની, એને હું બિચારા નથી માનતી, પણ હકીકત એ છે કે જો એ આતંકવાદ અથવા એનું એ કરવા વાળા છે તો એ બધાનું બાપ અમેરિકા અને આખું પશ્ચિમ છે, આખી દુનિયા હવે સમજી ગઈ છે. કેમ કે જે ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહેતા હોય કે મને નોબેલ પ્રાઇઝ આપો.
હા, બિચારા એટલા માટે કહું છું દેવાંશી, હું બિચારા એમ કહું એટલા માટે કહું છું કે તમે આને જો તમે કહો કે આતંકવાદી છે તો તમે સાચો શબ્દ વાપર્યો કે તો આતંકવાદના બાપ અમેરિકા છે, બરાબર છે કે નહીં?
હા. એક્ઝેક્ટલી. અને સર, ડોનાલ્ડ ટ્રમ્પ એક દિવસ પહેલા એવું કહે છે કે મને નોબેલ પીસ પ્રાઇઝ તમે નથી આપતા, તમે તો ખાલી લિબરલ્સને આપો છો, મેં આટલા યુદ્ધો રોકાવ્યા, અને પછી એ બોમ્બ વર્ષાવે.
હા, પાછા બોલે કે ભારત, ફરી પાછા બોલે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ મેં રોકાવ્યું. એના 12 કલાક પહેલા દેવાંશી, તમને ખબર હોય તો એને એવું કીધું કે ના ના, ભારત અને પાકિસ્તાનના નેતાઓ બહુ જ બુદ્ધિશાળી છે અને એમના ડહાપણને કારણે એમ કે આ પહેલી વખત એને સુધાર્યું હતું સ્ટેટમેન્ટ અને 12 કલાકમાં ફરી ગયો. એથી પણ આગળ તમે જુઓ કે એણે એવું કીધું હતું કે હું ઈચ્છું છું કે ઈરાન જે છે એને 14 દિવસની મહેતલ આપો. એને 14 દિવસની મહેતલ આપ્યા બાદ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ 12 કલાકમાં સીધો હુમલો જ કરી નાખે છે.
હમ.
હવે સામાન્ય રીતે છે ને આ બધું યુદ્ધના નિયમોથી વિપરીત છે આખી વાત, કે તમે એક બાજુ મંત્રણા કરતા હોવ અને તમે મંત્રણા કરતા કરતા સમય આપો અને સમય આપવાને બદલે એટલી અવધિમાં તમે હુમલો કરી નાખો.
હમ.
G7ની મિટિંગમાં ડોનાલ્ડ ટ્રમ્પ ગયા અને પછી મિટિંગમાંથી એકાએક બહાર નીકળી ગયા અને બહાર નીકળીને એવું કીધું કે I am going to do something big. હવે બિગ એનો અર્થ કે આ જ બિગ હતું ને કે તમે આના પર હુમલો કર્યો.
હમ હમ એક્ઝેક્ટલી, મીડિયા હા.
પણ હવે જોવાનું એ રહેશે કે રશિયા કઈ રીતે રિએક્ટ કરે છે, ચીન કઈ રીતના રિએક્ટ કરે છે, કુવૈત કઈ રીતના રિએક્ટ કરે છે, કતાર કઈ રીતના રિએક્ટ કરે છે, સાઉદી અરેબિયા, યુનાઇટેડ અરબ અમીરાત એ કઈ રીતના રિએક્ટ કરે છે.
એક્ઝેક્ટલી.
કારણ કે ખામેનીએ તો કહી દીધું, એને શુક્રવારની નમાજ પછી મોડી રાત્રે, એટલે કે શનિવારના છાપાઓમાં આપણે વાંચ્યું, એને પોતાના 3 ઉત્તરાધિકારીઓ નિમી દીધા છે. એટલે એને એવું કીધું, હું રહું કે ન રહું, તેહરાન રહે કે ન રહે, ઈરાન રહે કે ના રહે, પણ ઇસ્લામ જે છે એ બચવું જોઈએ.
હમ હમ.
એટલે એ મેં હે એ થિયરી પર આવી ગયો છે.
હમ.
હવે ઇસ્લામિક દેશો છે એ શું કરશે? શિયા અને સુન્નીના વાળાબંધીમાં રહેશે કે ઇસ્લામિક દેશો એક થશે? એ પણ એક બહુ મોટી વસ્તુ છે. અને જો ચીન અને રશિયા યુદ્ધમાં ઝુકાવે તો દેવાંશી પછી થર્ડ વર્લ્ડ વોર થઈ જાય.
હા, પણ સર, રશિયાએ તો સ્ટેટમેન્ટ આપી દીધું. એમણે તો કહી દીધું કે ઈરાનને હક છે એ પોતાના સંરક્ષણ માટે પોતાના દેશની અંદર કંઈ પણ કરે એનો, એટલે એ અમેરિકાની યુદ્ધમાં ઘૂસવાની નીતિ સાથે રશિયા સહમત નથી. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ ગમે તેટલી મોટી કે મહાન વાતો કરે, એને ઓબ્સેશન છે પુતિન શું કહે છે એનું. કેમ કે એ પોતાની સ્પીચમાં પણ વારંવાર કે પુતિને મારા વખાણ કર્યા, પુતિને મને આટલી લાંબી બર્થડે વિશ કરી, પુતિન મને, એટલે પુતિનથી સખત ઓબ્સેસ માણસ છે એ.
એક્ઝેક્ટલી.
તો એવા સમયમાં જો રશિયા કે ચીન સમર્થન આપે છે ઈરાનને, તો આ સિચ્યુએશનને કેવી રીતે હેન્ડલ કરશે?
દેવાંશી, તમે બહુ સાચી તારણ કાઢ્યું અથવા your diagnosis is perfect, કે ભાઈ એને ઓબ્સેશન છે કે પુતિન કઈ રીતના રિએક્ટ કરે છે, બરાબર છે? હવે પુતિન છે ને એને પણ આ ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પની આ નબળાઈ છે, એટલે એને છે ને તમે જુઓ કે 3 દિવસ પહેલા એવું કહ્યું કે જો અમેરિકા કોઈ પણ પ્રકારનું મિસએડવેન્ચર, દુસ્સાહસ જો છે એ ઈરાન સામે કરશે તો એમ કે આ સાઇટ્સ પર હુમલા નહીં કરવા જોઈએ, નહીં તો ચેર્નોબિલ જેવી હાલત થશે. હવે ચેર્નોબિલ જે છે એમાં આપણને બધાને ખબર છે કે રેડિયેશન નીકળ્યું હતું અને રેડિયેશન લીકેજ જે થયું એનાથી પછી બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ થયો એના કારણે એની અસર જે છે એ માત્ર એ જમાનામાં યુએસએસઆર હતું, United State of Soviet Russia, coincidentally એ ચેર્નોબિલ આજની તારીખે યુક્રેનમાં આવેલું છે, બરાબર છે? એ જગ્યાએ જે છે એની અસર જે છે એ આસપાસના યુરોપના દેશો પર પણ પડી હતી, બેલારુસમાં પણ પડી હતી અને રશિયામાં પણ પડી હતી. એટલે હવે જો આ લીકેજ થયું, જો કે ઈરાને આજે સ્પષ્ટતા કરી છે કે અમે તો પરમાણ્વીય શક્તિનો ઉપયોગ શાંતિ માટે કરતા હતા અને બોમ્બ બનાવ્યો જ નથી, કોઈ લીકેજ થયું જ નથી, અને આ જે કંઈ હુમલો થયો છે એની અસર જે છે સુપરફિશિયલ એટલે કે ઉપલબ્ધ થઈ છે. હવે એ સાચું હોય એવું જ આપણે માનીએ, પણ ઈરાને તમે જુઓ કે વળતો હુમલો ચાલુ કરી નાખ્યો છે. ઇઝરાયલના ડિમોના શહેર જે છે એના પર ઇઝરાયલે પોતાની હાઇપરસોનિક જે બેલેસ્ટિક મિસાઇલ છે, સોલિડ અને લિક્વિડ, એ બંને નાખી છે અને એને માત્ર ડિમોના શહેર પર બધાના પોતપોતાના ઓબ્જેક્ટિવ છે, એમાં સામાન્ય નાગરિકો બિચારા.